સુરત સાયબર ક્રાઈમ સેલ પોલીસે બેંક એકાઉન્ટ ભાડે આપી સાયબર ફ્રોડના બે અલગ અલગ ગુનામાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સાયબર ફ્રોડના ગુનાઓ આચરતી ટોળકીએ ફરિયાદીને શેર બજાર તથા આઈપીઓમાં રોકાણ કરી સારું એવું વળતર આપવામાં આવશે તેવી લોભામણી વાત કરી એકવીસ પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લેવાયા હતા. આ સાયબર ફ્રોડના પૈસા આરોપીઓએ બેંક એકાઉન્ટમાં ભાડેથી લઈ તેમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ગુનામાં પોલીસે ચંદનસિંહ શિવસિંહ બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહ રૂગનાથસિંહ ગોપસિંહની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ મૂળ રાજસ્થાનના છે અને અમદાવાદથી પોલીસે તેમની ધરપકડ કરી છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, જે અ, ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ- અ, મૂળભૂત રૂપે અ, ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અ, ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે અ, અ, નફાની લાલચ આપી અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અ, જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં અ, કુલ બે આરોપીઓ, જે મુ- અ, ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે.
બીજા બનાવમાં સુરતના ઉત્રાણ પોલીસ મથકમાં એકાદ વર્ષ પહેલા એક રેડ કરવામાં આવી હતી, જેમાં અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરથી ફરિયાદો મળી હતી. આ ગુનામાં નાનજીભાઈ ઉર્ફે પ્રવીણ પરસોત્તમભાઈ સવજીભાઈ બારૈયાની મલ્ટિપલ અકાઉન્ટ પ્રોવાઈડ કરવા મામલે ધરપકડ કરવામાં આવી હતી, જેઓ આ વર્ષે જામીન મળતા છૂટી ગયા હતા અને બહાર આવી ફરીથી એકાઉન્ટ ભાડે આપવાનું કામ કરતા હતા. નવ્વાણું લાખ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું અકાઉન્ટ ભાડે આપ્યું હતું, જેથી પોલીસે ફરીથી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. અ, ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, અ, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના અ, બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.